હાલો રીંગણા, તાજા તાજા રીંગણા. બાપા કે એ જુવાન 1 થી 4 અમારા કૂતરા હોય છે, અહીંયા હું લઈને આવ્યો? રીંગણા. શું ભાવના? 30 ના કિલો. કોના છે રીંગણા? રીંગણીના. ભાઈ રીંગણા રીંગણીના જ હોય, થોડા કારેલીના હોય. હા બે દા કેમ કે આ ઓટલે બે દા કેમ? એ કે 4 વાગ્યાનો 5 વાગ્યાનો ટાટો પોર થાય ને માણાની અવર જવર થાય ને તારે બધા રીંગણા વેચાય થાય. એ કે એવું હોય તો એ કે બે જણ. બિચારો બે ગયો, 5:30 4 5 વાગ્યા, 6 વાગ્યા, 6:30 વાગ્યા, 8 વાગ્યા, આમ જો કિલો રીંગણા નો વેચાણા, પોતે ઓળા જેવો થઈ ગયો. ત્યારે બાપા આમ ત્યાં આવ્યા ને કે રામ રામ. એ કે હું રામ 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 કરો તો મોઢું સડાવેલું હોય કે હું રામ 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 કરો કે કાં? એ કે તમે અહીં બેહારી દીધો તો 1 કિલો રીંગણા નો વેચાણા, એની કરતા આખું ગામ ફેરો બધોય માલ વેચાય. એ કે તારા 1 કિલો રીંગણા નો વેચાણા ભાઈ? એ કે નો વેચાણા. તો એ કે ભાઈ તારા ભાઈ નબળા કહેવાય. કે કાં? એ કે તું જે ઓટલે બેઠો ને મારી 3 પેઢીનો ઓટલો છે, તું જે ઓટલે બેઠો ને મારી ત્રીજી પેઢીનો ઓટલો છે, ત્યાં બેઠા બેઠા મેં 140 વીઘા વેચી નાખીને તારા રીંગણા નો વેચાણા બહુ કહેવાય. કે અમુક અમુક ખરેખર હું હાલે જ નક્કી નથી થતું. સહજ છે, આનંદ ગમે ત્યાંથી મળે, મોજ કરો, આનંદ કરો. એટલે આ સંબંધ અત્યારે થાય ને સંબંધ પેલા થતા બધાને ખબર છે. અત્યારે સંબંધ થાય બધું નિરીક્ષણ કરીને સંબંધ થાય. પેલા સંબંધ થાય એમાં કઈ બહુ કોઈ મોટી વાત નહોતી. અત્યારે સંબંધ થાય થોડું થોડું સંબંધ થાય એમાં વાંધો નથી. બિચારો છોકરો છોકરી જોવા જાય ને તો સા પાણી પીવે ને બધા ઓલા છોકરીને કાકા બેઠા હોય ને કે હાલવા વાળાને કે છોકરાને કાંઈ વ્યસન બેસન તો નથી ને? હે, એ કે છોકરાને કાંઈ વ્યસન તો નહીં? એ કે નહીં, હસોડું ને આખા કુટુંબમાં કોઈને વ્યસન નહીં. એ કે તો ભલે વ્યસન બેસન ન હોવું જોઈએ. એ કે ધાણા ડાળનું વ્યસન નથી ને? એ કે કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. લગ્ન થઈ જાય, 5 વર્ષ વ્યા જાય, પછી હાળાના લગ્ન હોય ને તો હાળો જ પટેલને પૂછે કે અડધું પીળું લેવું, એટલે ઘેરે ધ્યાન રાખો ને. હે, સહજ છે. તમે જો મજા ગમે ત્યાં થાવે, કઈ રીતે મજા આવે? એક બે વાત લઈને પછી મારી વાણીને વિરામ આપવો છે. એક ભાઈ દવાખાને ગયો, ફરમાશ આવી છે એટલે કહી દઉં. એક ભાઈ દવાખાને ગયો ને દવાખાને બેઠો ને ડોક્ટરે આમાં હાથમાં હાથ લીધો ને ખાલી એટલું પૂછ્યું, શું થાય છે ભાઈ? એ શું થાય છે એવું ભાઈ પૂછ્યો ને ત્યાં તો માણા ગળગળો થઈ ગયો. ભાઈ શિવરંજની આમાં જો આમાં લખાઈને એવું જોયું, ડોક્ટર સાહેબ શિવરંજની વગાડશે. તમારો પ્રેમ છે મારા બાપ, અમારો થાકોડો ઉતારી દઈશ. તમારી ચહેરાની સ્માઇલ હોય ને અમારે 5-5 દીના થાકડા ઉતારી દે. ગમે એટલું પિત્ત વધ્યું, નકર તમને શું લાગે કલાકારોમાં અંદર શું હાલતું એમ, અમે સોખા હોય એમ, અરે બહુ હાલતું હોય અંદર લાગે તમને. બિચારા આને ઘણું હાલતું હોય અહીંયા. બધા અમે એક જ થઈ, સાઉન્ડ વાળાને પૂછો, લાઇટ વાળાને પૂછો, કે બધાની ઘરવાળીઓ ભગવાનને પ્રાર્થના કરશે આવતે ભવે ભોફિંડીઓ કરજે, પણ આની ઘરવાળીઓ ન કરતી. કોઈ દી ઘેરે જ ન હોય. શું કરો તમે? કેમેરા વાળાને બધા લાગે તમને બિચારા, અમે આમ આમ મોજમાં જ હોય પણ લાગે તમને ભાઈ. એક ભાઈ બિચારો જે ઘેરે ગયો ને આમ દરવાજો ખખડાવ્યો ને તો દરવાજો ખોલ્યો ને તો ઘરમાં બધું બડા બુડ્યો. બડા બુડ એટલે ગૂગલનો શબ્દ નથી, જો ત્યાં ખબર પડી જાય બડા બુડ. અને આમ ઠામડા એમનો ને કપડા એમનો, અને ભાઈ આમ જો છોકરાઓ એમનો, 5 છોકરાઓ એમાં એક તો એક બેને ચડ્યો, બાકી બીજા રામ ભરો હોય.
હા, આમ તમને આમ એમ લૂંબો ઝૂંબો આમ માયખું અને ખાલી ઓલે એટલું જ પૂછ્યું બીતા બીતા કે કેમ કઈ રસોઈ નથી બનાવી? ઈ અનુપમાનો મગજ અમુક સીન કરી ગયેલો,
નથી બનાવી, નથી બનાવી, નથી બનાવી.
પડઘા પડ્યો કેમ
નથી બનાવી? પણ આ શીંગલા ગેટા આખો દી બે લોહી પીને ખાઈ જાય છે મારું. આમાં ને આમાં રહું, એક કામ નથી કરવા દેતા. પાછાડીયું લાવી હતી, બે પડી રહી ગયો. હું કરો, એમાં ને એમાં જ રહું છું ને એમાં મોટો શીંગલા ઘેટા જેવો આજ બગાડે છે નાનાને. નથી રસોઈ બનાવી, લ્યો હું કરું, આમાં ને આમાં રહું છું. હમણાં તો આઈટમ કરવા ગઈ તો મારી વિમળા કાકીએ પૂછ્યું તું કેમ રસીલા મોળી પડતી જાય? મોળી જ પડતી જાવ ને આમાં ને આમાં જ રહું છું આખો દી. મારે થોડું કોઈ બીજું કામ કરવા વાળું લઈ જાવ ઘડીક અને બજારે જાવ ઘડી ખાસ કે તૂટી નહીં જાવ, નથી કાંઈ હું કરિયાવરમાં લાવી.
તો ઓલો એવો રેડું નાખ મય, તું કરિયાવરમાં લઈને નથી જેમ કે હું આને જાનમાં લઈને આવ્યો તો બોલો એમ કરીને બાદ આનું શું કરો તમે? આનું શું કરો તમે? ઝઘડો કરો એ ગમે એમ કરશે. એ તો અત્યારના છોકરાને માવડી ઓપ્શન આપે છે. અમારા પાસે કઈ ઓપ્શન નહોતો. અત્યારનું છોકરું રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે,
અરે મારો ચિંટુ બેટો આવી ગયો, બેબી મેગી બનાવે. ના, મારે મેગી નથી ખાવી. બેટા પાસ્તા બનાવ. ના, મારે પાસ્તા નથી ખાવા. ફ્રેન્કી બનાવી આપો. ના, મારે ફ્રેન્કી નથી ખાવી. લે મોમોસ બનાવી આપું. મોમોસ.
હા તો નથી મોમોસ નથી?
ના, મારે મોમોસ નથી. પછી શીખના ના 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 થાય, મને ન ભાવે. મંચુરિયન, મંચુરિયન મને તારા આટલું ન ભાવે. મને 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 હીરાબાગનું ભાવ આવે.
એટલું કયો કે ન કયો, ઓપ્શન આપો કે ન આપો? 30 વર્ષ પહેલા અમારા પાસે કઈ ઓપ્શન નહીં. હાથે ભાંડાવાળા લાઈનમાં બેઠો ને કઢીનો પાટિયો આમ લીટા પાડ્યા હતો, સ્વાદ એ વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવારે મરસાની કઢી, ગુરુવારે હરગવાની કઢી અને ગુરુવાર બુધવારે હરગવાની કઢી અને ગુરુવાર ધોળી કઢી. નકરું કઢી કઢી, you know
યા કઢી. યે આમ લાઈનમાં બેઠા ને પૂછીને હેલો મોમ, હે બા, હું બનાવ્યું?
કઢી. ત્યાં તો પગેઠે જમીન વી દઈ.
હજી કઢી?
એ અહીંથી આમ લાઈનમાં આવેલું છે આમ આમ
હા, હું નહીં ખાઉં. ઓલો એમ કે હું નહીં ખાઉં. હું ત્રીજો કે હું જાસડ નહીં ખાઉં. એ
એ ઊભું થઈને એ વ્યુ જાય ને તો બા આખો દે આમાં આમાં
આને કઈ કેવું છે, એકની વાહે બે બગડે, લઈ જાવ ને હલાવ આને.
ઈ રીધી સીધી બીડીઓ ઠારતી હોય ફળિયામાં. બાપા આવે ઊભા થઈને કડે હાથ દઈને હાથેની હામું દોવે, ખાવો છે કે મારે ખાવો? આ એક જ ઓપ્શન, બીજો કોઈ ઓપ્શન નહોતો. બોલો હે, એ કાંઈ ઓપ્શન કરો. અત્યારે તમે ગમે એને ઘેરે જાઓ ને બાથરૂમમાં નાવા જાઓ ને તો બધાયનું અલગ અલગ, બગડે ને બગડે. માધુરીબેન દીક્ષિત આવીને એટલું કહી દે, કાલે ઘણી મુલાયમ બાલ. એટલે આપણે 950 રૂપિયા શેમ્પુ લાવવાનું, 500 ગ્રામ માલ આવે, 45 જાતના વિટામિન આવે. કંપની કે હું નથી કહેતો, 45 જાતના વિટામિન આવતા હોય તો એને થોડા ફોહા વળાય. હે ભાઈ,
હે ન એને 1 લીટર દૂધ લેવાનું ને એમાં 2 ચમચી મેળવવાનું નાખવાનું, 45 જાતના વિટામિન્સ. છોકરા રોતા હોય તો સવારે ગરમા ગરમ ભાખરીમાં 3 ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરસ વેરો, ખાંડ વેરો, ભૂંગળું કરીને ખવડાવો. અત્યારના ડોક્ટરો કહે છે ને તમારા છોકરાને વિટામિન ઘટે, નાખો ને આમાં 45 વાતના વિટામિન આવે. સવારે હાંડ લ્યો, પેટ ચોખા રે, હે માથા ન સડે. એ વિદાય બીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું કન્ડિશનર લાવો કે એનાથી શું થાય તો કે વાળ છૂટા છૂટા રે હોય એને રે. બીજીને સવારે ક્યાં માથું ધોવે નક્કી નહીં. કેટલાનું આવે? 600 રૂપિયાનો માલ, કેટલો? 300 ગ્રામ. હાલો સટકો વાહે ત્રીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું સીરમ લાવો કે એનાથી શું થાય તો કે કાળ વાળા અને કાળ છે ને આમ આમ ચમકદાર દેખાય, ઘાટા દેખાય. એ કેટલાના આવે? 150 રૂપિયાનું. હવે ટોટલ મારો ને મારો બાપૈયો, હે તો 2000 રૂપિયા માથામાં નાખવાનું આવે. આ ગૌશાળાના લાભાર્થે જો પ્રોગ્રામ જ રાખ્યો હોય તો એક નિયમ તમે આજથી લેતા જાઓ કે જેટલું પણ વાપરું ને એટલું સ્વદેશી વાપરું, વિદેશી નહીં વાપરું. મારા પૈસા મારી પાસે રહેવા જોઈએ, મારા ભારતમાં રહેવા જોઈએ. અને બહુ એવું હોય તો 2000 રૂપિયાનું કિલો ગાયનું ઘી હારી ગૌશાળાઓમાંથી લઈ આવો, ગાયો જીવતી રહી જાય, આપણા પૈસા આપણી પાસે, છોકરા રંઢા જેવા થાય, આપણે સરકારનું ઓછું લોહી પીવું, થઈ જાય, પણ ઘેરે પૈસા આવી છે તો આટલું આટલું અલગ અલગ 2000 રૂપિયાનું બધાનું અલગ અલગ આવે.
અમારી માંગે પૂરી કરો.
એક આપણે બધા બે ગામડાના બેટા ખબર છે, એક કોપરેલ તેલ આવતું, શાલીમાર કોપરેલ તેલ, મરૂન કલરનું ડબલું, પીળા કલરની નાળિયેરી, ત્રણ ત્રોફા હેઠે પીડ્યા હોય, બધાને ખબર હોય તો, નકર કાંઈ નહીં, આપડા વિષય બારી વાત હોય તો. એમાં એ ત્રણેય ઋતુનું અલગ અલગ. શિયાળામાં ઢેફું થઈને પીડ્યું હોય, ઉનાળામાં તાજું તેલ જેવું, અને ચોમાસામાં અધકચરું. એ ડબ્બુ ન ખોલે તો ડબ્બુ નથી ખોલતું, બાકી મોટો દાંતિયો લે, મારો દીકરો દાંતિયો લઈ આવી કરીને ઓલો મોટો દાંતો આવે ને કરીને ખોલવાનો, એમાં પછી આમ કરીને આમ કરવાનું, તો એને આમ કરીને આમ ચીપી ચીપીને લેવાનું, પછી એને માથામાં નાખવાનું, આખો દી આમ નામ જ રહે. આમ આમ કરવાનું તો તડિંગ તડિંગ જ થાય. હો એટલું આમ અહીંયા આ બધા એના જેલ હવે આવ્યા, નકર અમારે જેલ નહોતું, અમારે આમ જ હતું. એમ માથામાં નાખી દઈ, ખાંચા ખોચી રહીને થોડુંક આમ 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 કરીને આમ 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 આમ, તો અમારું બોડી લોશન એ જ હતું. અને થોડુંક વધારે પડતું થઈ ગયું ને કપાળા લુંબો જુંબો હોય વધારે તેલ જોઈ જાય, અમુક અમુકને કાંગસામાં જ તેલ નીતરતા હતા, એ નહીં જતા ને આમ કરીને આમ કરીને અમારું સનસ્ક્રીન લોશન એ જ હતું. હવે આમાં કોણ કાળો ઢી ગયો એ તો કોક કયો. એ તો 30 વર્ષ પહેલા જેટલો બાએ પાકો માલ ખવડાવ્યો ને, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, લાપસી, ઝાદરિયું, હે ઝાદરિયું નહીં હો, જેટલો પાકો માલ ખવડાવ્યો ને એટલો જ નાકેથી ઘાટો માલ આવતો. કેવો ઘાટો માલ યાર, ખરેખર I miss you શરદી.
મને મારી શરદી મિસ થાય છે. અત્યારનું છોકરું કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ ખાઈને મને મારી શરદી યાદ આવે, મારી શરદી યાદ આવે.
કેવી શરદી! શાળામાં શનિવારે સવારે વહેલા જવાનું અને ફળિયામાં બેહારીને જે પ્રાર્થનાઓ કરાવતા,
મંગલા મંદિર ખોલો દયા માયા મંગલ મંદિર ખોલો.
પ્રાર્થના પતી જાય, સાંસ્કૃતિક કાર્યક્રમો પતી જાય, પતા વેચે જાય, પછી રૂમમાં જતા ને તઈ ખબર લે હજી હુકાણું નહીં હોય, હજી લીલું લીલું કેટલો પાકો માલ તો જોવો યાર, ઈ કેટલો પાકો માલે છે. શરદીથી ભરાઈ જતા ને એને દેશી ભાષામાં હળખેમ કે. અત્યારના છોકરાને જોજો, એવી હળખેમ નથી થતી. હું કામ પાકો માલ નથી મળતો. આ મહાનગરોમાં કોના કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી, વિયાતી નથી, નોકરું દૂધ દે દેશ કરે છે. સાહેબ તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભેં સીધો માવાનો પોદળો કરે, ખૂટવા જ નથી દેતા કોઈ માવો. અત્યારના છોકરાને એટલે શરદી નથી થતી. હા ના ના, અમને એ આપણી બા બિચારી કાખમાં નાખી અને ગામમાં લઈ જાય ડોક્ટર. ડોક્ટર એ ઓ સાહેબ ખરેખર તમે બહુ ભાગ્યશાળી છો બધા ડોક્ટરો. અમારા ગામડાના ડોક્ટરો એટલે બધા ભાગ્યશાળી નહોતા, ભણતર નહોતું એટલું બધું. 15 વર્ષનો અનુભવ, ડિગ્રી બિગ્રી નહીં, અનુભવ. અડધી બીકથી આખો રોગ કાઢે. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, કરીને પછી પૂછે હું થાય તો ભેરું હેનું હોય છે એને એક જોયા જેવું એમ એની ટ્રીક જો. બા બિચારી પૂછે, હે સાહેબ શું છે? તો કે આલ્યો 10 રૂપિયાના ટીકડા, કાળે ધોળે ને પીળે, હવાર બપોરને હાન ત્રણ ટાણા લઈ લેજો.
હારો બાપા હારો. હે સાહેબ છોકરાને શું ખવડાવું?
ખીચડી કટી ઓદો કોદો ખવડાવતો ને હમણાં 2-3 દી પરેજી પાળો.
હારો બાપા હારો હારો લ્યો. હે સાહેબ બીજો ધક્કો થાય?
થાય પણ તમે નહીં હો. બોલો, એટલું તો સામે ભવિષ્ય ભાંકે. કેવી પાકા માલવાળી પરજા અને કાસા માલ, કાસા માલ વાળું છોકરું, આ છેલ્લી વાત કરી જો, મારે ટાઈમ પૂરો થઈ ગયો. કાસા માલ વાળું છોકરું ધોયડું જતું હોય ને પડી જાય, સોંટી જાય, મમ્મી મમ્મી પાછી આપણી,
અરે અરે ચિંટુ બેટા બેટા આવી રીતે પડાય બેબી.
કે હું પડવાનો ડોહો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, અવળા પડો, વાંકા વાંકા પડો, આડે પડખે પડો, પીડ્યો છે તો ઊભો કરીને ઊભો કરે કપડાં ખખેરે. નહીં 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 નહીં, મારો સાવજ છો ને બેટા, રડવાનું નહીં, મારો દીકરો છો ને. મા છોકરાઓને સાની રાખતી હોય ને કપડાં ખખેરતી જતી હોય, સાવજ કેવો પાછી ઊભો નથી થઈ શકતો એને સાવજ કહેવાય. ધીમા શાર લેંગ્યું બદલાવી પડે, પૂછ્યા વગર નહીં હાવડ્યું જોત ખરા કેવું હાવડ્યું મારું વાળું, એને કપડાં ખખેરે. હવે એની જગ્યાએ બાપ છોકરાઓને સાનો રાખતો હોય તો સહજ રીતે આમ કેમ દાંત કાઢો, નથી ઘેરે રમાડતા? હે તો કોકના છોકરાઓને બહુ બિસ્કીટના પડીકા લઈ દ્યો. બાપ રમાડતો હોય છોકરાને સાનો રાખતો ત્યાં જોયા જેવું.
બસ હો, હવે કેટલી રોટલી રહીશ હવે તારે? હે હાલ ને અહીંયા અહીંયા કર્યું ચાલુ એને. આવે આવે આગળ ઉપર હો, આવે આવે એ આવી આવી આવી. બસ હવે, બસ હવે પણ કહું છું સમજતું નથી. હવે સાનું રાખે છે રોવરાવે છે, એ જ નથી થયેલું. હવે એને પાછું એ એમ આમ કપડાં ખેખેરીને એને ગાડીમાં ગામમાં લઈ જાય કે મારો માવો દે, કે માવો દે એમ. તે બોલો બિચારો માવો દે, ત્યાં સુર મારો તું તારે હું ખાવું?
મારે તૂટી ફૂટી ખાવી છે.
હવે ડૂટો ફૂટો ખવડાવે, અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે, 35 વર્ષ પછી ગામને પૂછતો થઈ જાય કે અડધું પડધું પીડ્યું કાંઈ આમાં મોટા કરવાના છે. હે એ કાસા માલ વાળો, પાકા માલ વાળાને તમે વી આવો. પાકા માલ વાળા ઊભી બજારમાં ધોડ્યા જતા હોય, પેરેગોનના સંપલ પહેર્યા હોય, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, પોસો સાદો હોય, સમજાય ને ખબર વંદન. એમાં જે એ જે ચપ્પલ હોય ને, જે ઓલી ડટ્ટી હોય ને, એ ડટ્ટીની હેઠે રામબાવળનો હુળો ભરાવ્યો હોય, કાંટો પીન ભરાવી હોય, ઊભી બજારે ધોડ્યા જતા હોય, કાંટો પીન કે પીન નીકળી જાય, આ સંપલું આ પગમાં ભટકાય, પડી 3.5 ફૂટ લહરી, લહરીને ઊભા થઈને એટલું જ કરતા. 150 ફૂટ શેટા જઈને અમે જ અમારા કપડાં ખખેરતા. હું કામ અમે નો ખખેરતા? મારો બાપ ખખેરે, દાદો ખખેરે, હાલતો ચાલતો કાકોય ખખેરે. ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે, ખખેરા કોને કહેવાય? જો અમને જે ખખેરા છે ને એ આ બધા જવાબદારી વાળા લેતા શીખી ગયા, જવાબદારી વાળા. એ મૌખિક ફરિયાદો આવતી હો, અત્યારે નમો મૌખિક ફરિયાદો ન આવતી. ડેલીના ખાનામાં દાદા ખાટલો ઢાળીને બેઠા ને ચા પીવાની તૈયારી હોય ને માસ્તર સાહેબ નીકળે ને તો દાદા હાથ મારો, હે માસ્તર, એ માસ્તર આવો આવો આવો. કે ના ના બાપા સા ના ભાઈ હાલો ને જીવ તો ચા પી જાવ ને, મરી ગયા પછી આખી નિહાળ લાડવા ખાવા આવશે ને, જીવ તો ચા પી જાવ ને બાપા. એ પરાણે આવે ને કે પછી એમ ચા પીતા પીતા દાદા કે હે માસ્તર, આ અમારા ફળિયામાંથી અડધો ડઝન ભણવા આવે એમાં કેટલા હાલે એમ છે? નહીં સમજાય આ બધું અત્યારે કે અમારા ફળિયામાં અડધો ડઝન ભણવા એમાં કેટલા હાલે એમ છે? માસ્તર એવા કે 4 હાલે એમ છે, 2માં ખર્ચો છે. જે 2માં ખર્ચો છે ને એને વાળું પાણી કરીને જનરલ સર્વિસ જે થતી ને એ અહીં બેઠેલા બધાને જવાબદારીઓ વાળા સમજાય ને વંદન કે તમે મૂંઝાતા નહીં, અમે મોર જઈ તમે તાર ઉપાધિ કરો માં અમે બધું કરી નાખશું. કેમ કે એને જે એ જે આમ મસ્તીના આમ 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 કરીને આમ ડાઉનલોડ કર્યું છે ને બધું. અત્યારના લ્યો, અત્યારે નિહાળ્યો ક્યાં ઉપાધિ વગરનું જ બધું. અત્યારે કદાચ એ છોકરાને થપ્પડ મારી હોય તો આખું ઘર નિશાળે જાય. અમારા છોકરાને તમે થપ્પડ કેમ મારી? અમારા છોકરાને તમે ટચ કેમ કર્યો? અમે હથેળીમાં મોટો કર્યો છે, તમને ખબર છે? મારા જેવો માસ્તર હતો એમ કે તારા પેટનો તને નહીં ખબર હોય કેટલું ઓફલો ઘણું છે, આ નથી હસવાતું એટલે ઘેરે હું આયા મૂકી જાશો તું કેવું પણ અમારે મૌખિક ફરિયાદો ને આ બધા લેખિતમાં આવે, આમ ડાયરીમાં લખીને તમારા છોકરા નખ કપાઈને મોકલો, તમારા છોકરા નવડાઈ ધોવડાઈને મોકલો, તમારા છોકરો વાસ મારે. મેં પાનું ફેરવી નાખ્યું. 50,000 ફી ભરીને ભણવાની ભરી, હું ગોવા નથી ભરતા, હું ગો શું લેવાનું, ભણાવ્યા રાખો તમે તમારે છોકરા, હું ગોવા મોકલીએ છીએ અહીંયા. કોણે કીધું? ઠીક, હા યા અહીંયા રહી સીઠી જોજો પછી કેવરાવે. હા અહીંયા રહી લે. હા સોરી હો. એક બાપાને આમાં અમુક અમુક સમય આમાં સ્વામી અમુક બહુ યુવાનો ભણી ગયેલા હોય ને એ થોડુંક એવું કહે કે દાદાને નથી ખબર પડતી ને બાને નથી ખબર પડતી, પણ જેટલી તમારે ગૂગલને નથી ખબર પડતી ને એટલી દાદાને ખબર પડે છે ને ગગજી બાપાને ખબર પડે છે. ગૂગલને પૂછજો, લ્યો ખાઈ ગૂગલ, મારી હાથ પેઢીને નામ આપો, તો એને ડોહો થોડો એ આપણી ઘેર સા પીવા આવ્યો છે તો આપણને ખબર, એને આપણને ખબર હોય. એ દાદા પાસે બેહો તો ખબર હોય. આપણી પરજાની ઉપાધિ બીજી કાંઈ નથી, એક જ ઉપાધિ છે કે સલમાન ખાન લગ્ન કેદી કરશે ને એની ઉપાધિ આપણી પરજા કરે. આલિયા ભટ્ટને હું નાનું થાય ને કેદી લાડવા લઈને જાય ને એની ઉપાધિ આપણી પરજા કરે. એટલે ઈ કરવાની છે. આપણા બાપની હાથ પેઢીના નામ આપણને નથી આવડતી. ઈ જરીક જોવો ને ભાઈ, ઝબલામાં હું દીધું હોય છે ને એ જે દેતું હોય, પણ તારે શું છે, બાપની હાથ પેઢીના નામ નથી આવડતા. હવે એવા છોકરા પાસે કે દાદાને ખબર નથી પડતી, નો ખબર પડતી દાદો આઠાના ટપાલ વાંચતા નહોતો આવડતો, તો અત્યારે એન્ડ્રોઈડ ફોન નથી વાપરતો. એક દાદા છોકરાને પૂછ્યું કે આ ભાઈના લગ્ન શું કરવાનું છે? કે આદરવા મળો. કે પણ આદરવામાં કે પછી જણાનું કેમ કરવું આ બધું ભેળું? તો કે તમે મહાનગરો વાળા બધા આમાં આમ મોબાઈલમાં કંઈક કરો છો ને આમ તેમ ગરમા ગરમ ઝબલા આમ ક્યાં થાવે? તો કે એ તો સ્વિગી મેં થાવે. સ્વિગી તાર માસી થાય? કે ના ના, એમ તો ઝોમેટો તો એ બે માણા છે, સ્વિગી ઝોમેટો બે. એ કે ના ના, એ કે ગરમા ગરમ ઝબલા આવી જાય, કે એમાંથી ગરમા ગરમ તમારે જે મગાવવું હોય ને આવે. અભણ દાદા એમ કે તો આ મારા મોબાઈલમાં તારું સ્વિગી ફિટ થાય? તો કે હા થાય ને. કે તમારે શું મંગાવું દાદા? મારે સુરમાન લાડવા મગાવવા. કે બાપા હવે કોણ નવી પેઢી સુરમાન લાડવા ખાય? અરે પણ તારો બાપ ખાય, 20 મૂક તો ખરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને પાકો માલ કાઢ નાખ્યો, કોદા કોદા લેવા ન હોય ત્યાંથી નાખ્યું ને સ્વિગી નાખી દીધું ને દાદાને સુરમાન લાડવા મંગાવવાના આમ વી ગયા ઘેરા. કર્યો સ્વિગીને ફોન.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા બેન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બોલો બોલો.
ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાએં.
ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટર છોડશે એમ કરીને ગુજરાતી એક દબાઈ વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, જલેબી માટે 2 દબાવો, કાજુ કતરી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો.
હા હવે લાડવા આવ્યો એમ કરીને લાડવા ઉપર 4 દબાવ્યું,
વળી અંદર લઈ ગયા. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતીચૂરના લાડવા માટે 1 દબાવો, બેસનના લાડવા માટે 2 દબાવો, બુંદીના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો.
ચૂરમાના લાડવા ઉપર 4 દબાવ્યો, હવે પાછો અંદર લઈ ગયા.
નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો,
10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો. બાપા કે એસ્ટિમેટ ડો કાઢો નથી, 20 કિલો કેમ મંગાવવા? એમ કરીને આમ આમ કરવા ગયા ને કપાઈ ગયો. કાપતા પેલા ઓર્ડર વી ગયો. ફેસલી આંગળી અડી ગઈ. 5 મિનિટ ત્યાંથી ફોન આવ્યો. હલો
હેલો અંકલ, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, બોલો.
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો, તો આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આવો.
લખાવ્યા કોણે?
અંકલ, આ નંબર ઉપરથી જ ઓર્ડર આવેલો, તો કોણે લખાવ્યા?
કોણે લખાવ્યો એવું પૂછતી હોય તમે ચાર ભાઈઓ.
કોણ?
દુદાભાઈ માટે 1 દબાય, સગનભાઈ માટે 2 દબાય, કુરજીભાઈ માટે 3 દબાય, મને મળવું 4 દબાય. એને તેણીમાં કાપી નાખ્યો. આની યાર માથાકૂટ કરાય.